નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજે છે તારીખ 24/3/2024 અને રવિવાર, અને આજે છે હોળીનો પવિત્ર તહેવાર. મિત્રો, આ તહેવાર ઉપર ખાસ કરીને આપણે પવનની દિશા જોવામાં આવે છે અને હોળીની ઝાડ કઈ દિશામાં જોવામાં આવે છે તે નક્કી કરવામાં આવે છે. મિત્રો, ખાસ કરીને અનુમાન જોવા જઈએ તો હોળીની ઝાડને લઈને ચોમાસાની ભયંકર આગાહી મિત્રો કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો ખાસ કરીને હોળીની ઝાડને લઈને મિત્રો આગાહીઓ કરવામાં આવતી હોય છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે હોળીની ઝાડ છે એ કઈ દિશામાં ગઈ છે, કઈ દિશાનો પવન ફૂંકાય છે, અને સાથે એ પણ જોશું કે તમારા વિસ્તારમાં જ્યારે હોળી પ્રગટાવવામાં આવે છે ત્યારે આ હોળીની ઝાડ કઈ દિશામાં જાય તો ખૂબ જ સારું ગણાય અને ચોમાસાને લઈને શું મોટી આગાહી છે. તો વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આ જે નકશો છે તમે જોઈ શકો છો, ભડલી વાક્ય પ્રમાણે છે. આની અંદર તમે જે હોળી પ્રગટાવેલી હોય છે એની ઝાડ છે એ કઈ દિશામાં જાય તો સારું ગણાય. તો અહીંયા મિત્રો ખાસ કરીને જોઈ લો, પૂર્વ દિશા એ સારી ગણાશે, પશ્ચિમ દિશા તરફ જાય તો 8 આની ચોમાસું અને પૂર્વ દિશા તરફ જાય તો 12 આની. તેમજ મિત્રો ખાસ કરીને વાયવ્ય દિશા તરફ જાય તો પણ પવન સાથે વરસાદ થાય. ઉત્તર દિશા તરફ ઝાડ જાય તો પણ ધાન્ય ધન્ય ખૂબ જ પાકે. ઈશાન કોણીએ જાય તો 16 આની ચોમાસું થાય. તો સારામાં સારું મિત્રો આ પવન છે. જો હોળીની ઝાડ અગ્નિ ખૂણા બાજુ જાય તો વરસાદ અને તડકામાં ઘાલમેલ થાય. દક્ષિણ તરફ જાય હોળીની ઝાડ તો અછત ગણાય અને રોગ અને જીવાત નૈઋત્ય તરફ હોળીની ઝાડ જાય તો ખાસ. તો આ ત્રણ દિશા છે, એટલે કે અગ્નિ, દક્ષિણ અને નૈઋત્ય તરફ ન જવી જોઈએ ઝાડ. અને હોળીની ઝાડ ઉપર ઉપર ચડે તો યુદ્ધ અને લડાઈ કહેવામાં આવે છે. અને હોળીની ઝાડ ચો તરફ એટલે કે ફરતી કોર એકદમ ફેંકાય તો ખાસ કરીને વાવાઝોડાને ધરતીકંપ થાય છે. તો મિત્રો આ વખતનો પવન ખાસ કરીને પશ્ચિમ તરફનો આવી રહ્યો છે અને પૂર્વ દિશા તરફ હોળીની ઝાડ જઈ રહી છે. તો 12 આની ચોમાસાના મિત્રો સંકેત મળી રહ્યા છે. મિત્રો પ્રખ્યાત ભડલી વાક્ય છે કે હોળી દિનનો કરો વિચાર, શુભ અશુભ ફળ ચાર, પશ્ચિમનો વાયુ વાય એ સમય સારો કહેવાય. મિત્રો આ પ્રખ્યાત ભડલી વાક્ય છે જે હોળીના દિવસે મિત્રો ખાસ કરીને ભડલી આપણને મિત્રો ખાસ કરીને માર્ગદર્શન આપે છે કે આવનારું ચોમાસું કેવું જાય છે. આ વાક્યમાં જણાવ્યું છે કે હોળીનો પવન જો પશ્ચિમ તરફનો વાય તો વરસ એકદમ સારું જાય, એટલે કે પશ્ચિમ દિશામાંથી પવન આવતો હોય અને હોળીની ઝાડ જો પૂર્વ તરફ જતી હોય તો ખાસ કરીને ચોમાસું ખૂબ જ સારું જાય છે.
હોળીના પવન પરથી આવનારા ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન મિત્રો ખાસ કરીને લગાવવામાં આવતી હોય છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે જોશું કઈ દિશા તરફથી કઈ કઈ રીતનો પવન આવે તો મિત્રો શુભ અશુભ છે એ માનવામાં આવે છે અને આપણા પૂર્વજો પણ તેના આધારે અનુમાન લગાવી અને ખાસ કરીને આગાહીઓ કરતા હતા. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ પશ્ચિમ દિશાનો પવન. પશ્ચિમ દિશાનો પવન વાય અને હોળીની ઝાડ જો પૂર્વ દિશામાં જાય તો 12 આની વરસ થાય છે. એટલે કે ખાસ કરીને હાલ મિત્રો આપણે જોઈએ તો સંપૂર્ણ ગુજરાતની અંદર આજથી વહેલી સવારથી જ પશ્ચિમ દિશાનો પવન ફૂંકાઈ રહ્યો છે. એટલે કે સાંજે પણ મિત્રો આ દિશાનો પવન રહેશે અને હોળીની ઝાડ છે પૂર્વ દિશામાં જઈ રહી છે તો 12 આની ચોમાસાના સંકેત છે. જો હોળીની ઝાડ પૂર્વ દિશાનો પવન હોય અને હોળીની ઝાડ જો પશ્ચિમ દિશામાં જાય તો 8 આની ચોમાસું થાય છે, એ પણ સારું ગણવામાં આવે છે. ઉત્તર દિશાનો પવન હોય અને હોળીની ઝાડ જો દક્ષિણ દિશામાં જાય તો ખાસ કરીને પાણીની અછત સર્જાય છે અને ચોમાસું ખરાબ જાય છે. પરંતુ જો દક્ષિણ દિશાનો પવન હોય એટલે કે દરિયા તરફથી આવતો હોય અને હોળીની ઝાડ ઉત્તર દિશામાં જતી હોય તો ધાન્ય ખૂબ જ સારું પાકે છે. ઈશાન ખૂણાનો પવન હોય અને હોળીની ઝાડ નૈઋત્ય ખૂણામાં જાય તો રોગ જીવાત વધુ આવે છે અને નૈઋત્ય ખૂણાનો પવન હોય અને હોળીની ઝાડ ઈશાન ખૂણામાં જાય તો 16 આની વરસ થાય છે. મેં તો નૈઋત્ય ખૂણાનો પવન એટલે કે અરબી સમુદ્રનો પવન, જો અરબી સમુદ્રનો પવન વાતો હોય તો 16 આની ચોમાસાના સંકેત આપી રહ્યા છે. જો અગ્નિ ખૂણાનો પવન હોય અને હોળીની ઝાડ વાયવ્ય ખૂણામાં જાય તો પવન સાથે વરસાદ તૂટી પડે છે. વાયવ્ય ખૂણો એટલે કે પાકિસ્તાન તરફનો, અને વાયવ્ય ખૂણાનો પવન હોય અને હોળીની ઝાડ અગ્નિ ખૂણામાં જાય તો તડકો વરસાદમાં ઘાલમેલ થાય, એટલે કે બંને પડ્યા કરે. તો મિત્રો જો હોળીની ઝાડ ઉપરને ઉપર ચડે તો યુદ્ધ લડાઈ જાય અને હોળીની ઝાડ જો ચો તરફ ફેલાય તો Vavazodu અને ધરતીકંપ પણ મિત્રો થાય. તો ખાસ કરીને આપણે જોયું દસે આઠે આઠ દિશાની. તો ખાસ કરીને આપણે જોવા જઈએ તો હાલ મિત્રો પશ્ચિમ દિશાનો પવન આવી રહ્યો છે. સવારથી જ મિત્રો પશ્ચિમ દિશાનો પવન અને આગાહી પણ આપણે વિંડી મેપમાં જોયું જેની અંદર પશ્ચિમ દિશાનો પવન ફૂંકાઈ રહ્યો છે. સંપૂર્ણ ગુજરાતમાં લગભગ પૂર્વ દિશા તરફ હોળીની ઝાડ થાય છે, જે મિત્રો આગામી ચોમાસા માટે ખૂબ જ સારું છે. તો તમારા વિસ્તારમાં પણ હોળીનો પ્રાગટ્ય થયું છે અને આ હોળીની ઝાડ છે એ કઈ દિશા તરફ ગઈ હતી તેને જરૂરથી મિત્રો કોમેન્ટ બોક્સમાં અમને જણાવજો, જેથી સમગ્ર ગુજરાતના લોકો જાણી શકે કે ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર કઈ દિશાનો પવન હતો. અને જો બધાની કોમેન્ટની અંદર મિત્રો ખાસ કરીને આપણા ચેનલના સબસ્ક્રાઈબર લગભગ બધા લોકો છે અને બધા લોકો પોતાનો મંતવ્ય રજૂ કરશે તો આપણે આખું અનુમાન કે સંપૂર્ણ ગુજરાતમાં કઈ દિશા પરથી પવન હતો અને જેને લઈને આખા ગુજરાત માટે ચોમાસું છે એ કેવું રહેશે તેનું અનુમાન પણ આપણે લગાવીશું. તો જરૂરથી કોમેન્ટ્સ કરવાનું ભૂલશો નહીં અને અવનવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.